રામ રામ દૈરમ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો દૈરો, બધું મજામાં? તો ભાઈ અત્યારે ગાડી આપણી ભરેલી પડી છે, હમણાં જાય છે ગોંડલ. હું મયુર. આ થોડીક ઓવરલોડ થઈ ગઈ છે, જીરું ભરેલું છે, ત્રણ ટનની માથે છે આજ, એકસો ને સિત્તેર એંસી મણ ખાલી. તો હવે આપણી ગાડી ઓલી આવે છે, એ ભરવા ગઈ હતી માર્બલ આમ જુનાગઢ સાઈડ, એ તો એ હામી જડે તો બે ભેગ. હા, આવી ગઈ ઓલી ગાડી. હાલો ભાઈ, મીટિંગ કરી લીધી, પાછા સડી ગયા અને ઓલા જાય છે વાહે. જોતો લેતો
Paired.
ઓલી ગાડી જાય.
ઓલી ગાડી જાય છે હવે, અમે નીકળીએ છીએ હવે.
હાલો ભાઈ, વંથલીથી ફોર લાઈન પકડી લીધી હતી ને હવે મામાદેવે ઊભી રાખી છે, સિગરેટ ચડાવીને પછી નીકળીએ આગળ. જુનાગઢ વાળો હાઈવે પકડી લીધો છે. હવે મયુર સિગરેટ ચડાવી દઈએ, અહીંયા લીધેલી છે. સિગરેટ ચડાવીને પછી આગળ આગળ નીકળીએ. હાલો ભાઈ, સિગરેટ ચડાવી દીધી, દર્શન કરી લીધા છે. હવે આપણી ગાડી અહીંયા પડી છે, હવે જઈ નીકળીએ આગળ. એટલી ભાઈ ભરેલી છે, એટલી હાઈટ છે ભાઈ, બહુ ભાઈ જાજી નથી. ટાયર બાયરને એમ તો દબાઈ જાય છે, ઓવરલોડ છે એટલે. બાકી તો કાંઈ વાંધો નથી. હવે નીકળીએ છીએ. પાછો તડકો ને ગરમી એવી છે. હાલ ભાઈ લાઈક. હાલો તો નીકળીએ છીએ અહીંથી આગળ હવે. હાલો તો ભાઈ જુનાગઢ પૂગવા આવ્યા અને ગિરનાર સામો દેખાય છે. આ ગિરનાર આપણે બાયપાસ જ હાલ્યા એટલે બારો બાયર જ હાલ્યા, જુનાગઢ ગામમાં નથી ગયા આપણે. અને મયુર, અમારા મયુરભાઈ હાકે છે ગાડી. આ થોડીક નીરજ રાખવી પડે ને પાછો બપોર ઈશારો લીધો આજ તો આમ તડકો. બાકી ગિરનાર એમ એક નંબર દેખાય અહીંથી. હવે તો ભાઈ હાવ ઢુકડા આવી ગયા, હાવ ચોખ્ખો દેખાય. લ્યો જોવો, આ જુનાગઢ ભાઈ, હા બારોબાર સીધો રાજકોટ વાળો હાઈવે.
હાલો ભાઈ, ત્યાંથી તો પાછા અહીંયા આપણે રાજકોટ વાળા હાઈવે માથે ચડી ગયા. આગળ અહીં છાંયે ક્યાંક ઊભી રાખી ઘડીક પોરો ખાઈ ને ગાડીને ટાયરું બાયરું બધું ચેક કરી લઈને પછી નીકળીએ આગળ, કારણ કે બપોર ઇશારો છે ને ઓવરલોડ છે, પાછી ટાયરની બીકરી ગરમ થાય તો ફાળ નાખે. તો ઘડીક વાર પોરો દઈ દઈને પછી નીકળીએ આગળ આગળ. મયુર જ હાકે છે આજ, મયુરને હાંકવાનું છે, આપણે સાઈડમાં બેહવાનું છે અહીંયા. તો હવે આગળ પોરો ખાઈને ઘડીક રહીને પછી નીકળી જાય પાછા. અને કાંઈ રિટર્નમાં ભરવાનું છે નહીં, એટલે હાવ નીરજ છે આજ. હાલો તો ભાઈ હવે નીકળીએ છીએ, ઘડીક વાર દસ પંદર મિનિટ ઊભી રાખી હતી, હવે જવા દઈએ. હાલો ભાઈ હાકો. હવે ટોલ નાકે ઊભી રાખવી છે, ક્યાંય બીજે ક્યાંય રાખવાની નથી થતી, હવે ખેંચી લેવી. ટોલ નાકા સુધી તો રોડ સારો છે, પછી રસ્તો ખરાબ છે આગળથી ટોલ નાકાથી, પછી તો અમે નિરાંતે હાંકવી જોઈએ, ત્યાં સુધી કઈ ખરખી હાલશે. હાલો ભાઈ ત્યાંથી નીકળીને પૂગી ગયા અહીંયા ટોલ નાકે. હવે ટોલ વટીને પછી ઊભી રાખીએ ક્યાંક. મયુર ફાસ્ટેગ ગોતે છે, કાંઈ નથી બાપાને કઈ. ના ના બાપુ ના ના, ખટકી થાય ભાઈ, ખટકી થાય. આ બધું સાઈડમાં રાખજે ક્યાં, પાણી બાણી પી. હાલો તો ભાઈ ભૂગી ગયા. હવે અહીંથી અંદર લઈ લઈએ એટલે હમણાં યાદ આવી ગયું. હવે અંદર ઓલા મજૂર નહીં ઘરના માને નહીં વિડીયો ઉતારવા, નકર કંઈક વિડીયો વિડીયો ઉતાર લે ખાલી કરે એનો એનો જોઈ છે અંદર જાય પછી ખબર પડે. આવી ગયું યાદ. અંદર લઈ લઈ ગેટ પાસ બેટ પાસ કઢવી લઈ. હાલો ભાઈ ખાલી કરીને પાછા અમે પૂગી ગયા છીએ જેતપુર. જેતપુરથી હવે નીકળવાનું છે ધોરાજી, કારણ કે કંઈક ભરવાનું જવાનું છે. હવે લોખંડના પાઇપ કે કંઈક રોલ કંઈક છે, હવે શું છે ત્યાં જઈને ખબર પડે. તો હવે ત્યાંથી ખાલી કરીને તો આપણે નીકળી ગયા હતા અને બે ફેરા તો ભાઈ અટ્ટા અટ્ટા રહી ગયા, એટલે આપણો તો વાંક નહોતો, વાહાથી ફોર વ્હીલ વાળા ખાલી દેતા હતા ધરાર. એક તો દરવાજા સુધી પૂગી ગયો હતો ડ્રાઈવર સાઈડ, તો એ રહી ગયો જરાક, નકર ફૂટપેટમાંથી એની તો સડી ગઈ હતી વેગેનર વાળાની. અને એક ઇનોવા વાળો હતો કોક, બે જણા રહી ગયા ને એ ભેગા થઈ ગયા ભરેલીમાં.
પછી અટાણુંથી મેં આવી ગઈ, હવે મહિલો હાકે છે તો હવે જાય છે ધોરાજી. ભાઈને ફોન કરી લઈએ, ભાઈનો ફોન આવ્યો તો હવે ક્યાંથી ભરવાના છે. ત્રણસો કિલો કંઈક છે પાઇપ છે, હું પાઇપ હોય કંઈ આપણને ખબર છે નહીં. હવે ત્યાં જઈ પછી ખબર પડે. હવે આપણે રાજકોટ વાળો ને આ જુનાગઢ વાળો હાઈવે મેલી દીધો ને હેઠે ઉતરી ગયા જેતપુરની. હવે ધોરાજી વાળો પકડી લીધો ફોર લાઈન, તો ધોરાજી સુધી ફોર લાઈન છે તો નીકળીએ ને. ઓલા ભાઈ વાટ જોઈને બેઠા, અડધી કલાકનું કીધું હતું એને. તો હવે જાય છે, મહિલો હાકે છે. હું પાછો આ બાજુ આવી ગયો. હા ભાઈ, ધોરાજી વાળો હાઈવે એક લાઈન. હાલો ભાઈ, ભૂગી ગયા ધોરાજી બાયપાસ. ત્યાં આ રીતનું થયું હતું, ત્યાં સિંગલ પટ્ટી ઘડીક થાય ને ફોર લાઈન થાય ને સિંગલ પટ્ટીમાં જ બે ઠેકાણા હટી જાય. આ રીતની ઉતારે, આ રીતની સાઈડમાં ઉતારે ને અહીંયા આપણી ગાડી હેલી જતી હતી ને આમથી આ બે સાઈડથી ફોર વ્હીલ વાળા આવી, સિંગલ પટ્ટી થઈ જાય તો અહીંયા દરવાજા સુધી આવી ગયો હતો. આ બાજુ આપણો ક્યાંય વાંક નહોતો. આ પહેલી ફેર આવું થયું, આવું કોઈ દી નથી થયું. હવે આ ધોરાજી પૂગી ગયા, ફોર લાઈન મેલ દીધી. હવે જઈએ છે આમ ગામમાં અંદર અંદર થઈને જ ભરવાની છે. હવે ભાઈને ફોન કરી લઈ કઈ બાજુ જવાનું છે, શું છે. હાલો ભાઈ, ભાઈ એટલે વાત થઈ ગઈ, જુનાગઢ રોડ ઉપરથી ભરવાની છે. ભાઈ આવે છે લેવા આમાં, અને અમે બાયપાસેથી જઈએ છીએ એમ ગામમાં. આપણે જુનાગઢ વાળો રોડ પકડવાનો હોય, ત્યાં આગળ કંઈ જીએબી છે ત્યાંથી ભરવાની થાય. હાલો ભાઈ, ભરી લીધી, નીકળી ગયા અહીંથી ધોરાજીથી. હવે આપણે મોટી મેળ નાની મેળ વાળો રસ્તો પકડી લીધો છે. કઠોળામાં તો કાંઈ નહીં એવું છે ભાઈ, જરાક જેટલું છે. આ બે પાઇપ છે ને બે ઓલા દંડા છે, આ બે ઓલા દંડા ને આ બે પાઇપ છે, બસ બીજું કાંઈ નથી, એટલો જ વજન છે. તો વાપરવાના થાય. ઓમે આમે જવું હતું ને આમે જવું હતું. જુનાગઢથી ને એટલું થાય ને ધોરાજીથી ને એટલું જ થાય. તો પછી નાખી લીધા, વાપરવાના થઈ ગયા ને ગમે લે. હા, હવે અહીંથી પાછા નીકળી ગયા, હમણાં પૂગી જાઉં કલાકમાં માણાવદર. અટાણે ખાલી કરવી હોય તો છૂટ છે ને કાલ ખાલી કરવી હોય તો છૂટ છે, એ તો આપણી માથે છે. જઈ કે જઈ મજા આવે ત્યાં આવી જાય તો ખાલી કરવાની હોય તો. હવે નીરેતે નીરેતે પડ્યા જાય પાટણમાં બધે ખાતા હતા હું. હાલો ભાઈ, ભૂગી ગયા ત્યાંથી પાટણભાઈ. આ પાટણભાઈનો ગેટ આવી ગયો છે અને હવે અહીંયા આગળ શંકર ભગવાનની મૂર્તિ આવશે. હવે લાઇટો ચાલુ હોય છે તો દેખાય. હવે ત્યાં જવું તો નથી, પાસેથી નીકળી જવું. જો હશે તો તમને દેખાડી, લાઇટું બાઇટું નહીં છે તો કદાચ અંધારું છે તો કાંઈ દેખાય નહીં. જઈએ આગળ જોઈએ. હાલો ભાઈ, ભૂગી ગયા મૂર્તિ પાસે. આ ડુંગર તો નહીં દેખાય અટાણે.
હરી જય મહાદેવ મહાદેવ. આપણે થઈ છે હજી ખાલી કરવાની છે. સવારમાં કદાચ ગોંડલ જવાનું થાય એટલે કંઈ રોકાવું નથી આપણે. હમણાં મેરો હતો અહીંયા, આપણે કાંઈ આવવાનું હેત આવ્યો નહીં, ગાડીમાં નવરા જ ના થયા. હવે ખાલી કરાવી નાખીએ ને સવારમાં કદાચ ભરવાની થાય પાછી ગોંડલની તો ઉપાધિ નહીં. પછી તાત્કાલિક કોઈ ખાલી કરી ના દઈએ. એક તો સવારે આવે નવ વાગે ને આપણે જવાનું વહેલું પાંચ છ વાગે ભરવા, કારણ કે ટોલ ને હોય એટલે વાર લાગે. સવારમાં જાય એટલે બપોરે માન ભરાય ગાડી, ત્રણ ચાર ઠેકાણાથી ભરે, કારણ કે એટલું જીરું કોઈ પાસે એક પાસે તો ન હોય. ત્રણ ચાર જણાનું ભેગું કરીને પછી ભરાવે ગાડી તોરીને. આજે ઓવરલોડ થઈ ગઈ હતી, સિત્તેર એંસી મણ થઈ, એકસો ને સિત્તેર એંસી મણ થઈ ગયું હતું આજે. હવે અહીં પાટણ ગામમાંથી હમણાં હુંવરમાં નીકળી જાય સરદારગઢ થઈ. હાલો તો ભાઈ ભૂકી ગયા વેરવા. આજે અહીંથી શેરડીથી ભરી હતી, આ બાજુ રસ્તો જાય શેરડીનો, આ રસ્તો જાય છે શેરડી, ત્યાંથી ભરી હતી અને પાછો સવારે નીકળ્યો તો નટણ પાછો સાંજે અહીંથી બસો કિલોમીટર ફરીને પાછા એની રસ્તે આવ્યા. હવે માણાવદર જઈને આને ખાલી કરાવી નાખીએ ને આનું હોરન બંધ થઈ ગયું છે, એ ચેક કરાવી લઈને ચાર્જિંગ દેવાનું છે, એ દઈ દઈ બે કામ થઈ જાય આપણા. માણાવદર જઈને ભાઈને ફોન કરી દઈએ એટલે ખાલી કરી નાખે ને પછી આને બતાવીને પછી નીકળીએ ઘરે. અહીં વેરવા તો પૂગી ગયા, હવે અહીંથી પાંચ કિલોમીટર છે માણાવદર. હવે તો રસ્તો સારો છે, ઓલો તો રસ્તો ખરાબ હતો. ધોરાજીથી પાટણમાં અહીંયા આપણે ચુડવા સુધી ખરાબ આવે, પછી ત્યાંથી તો કંઈક સારો આવી જાય, પછી તો નથી વાંધો. હાલો ભાઈ પૂગી ગયા માણાવદર. અહીંથી સિનેમા અહીંથી આમ ડાબી બાજુ લઈ લઈ જુનાગઢ રોડમાં છે, પછી ત્યાં ખાલી કરવાની છે અંદર ડેલામાં. ઓલું રસ્તામાં જ આવશે આપણે, જ્યાં હમી કરાવવાનું છે, હોરન ને એ બધું બતાવવાનું હોય એ રસ્તામાં જ આવશે બસ સ્ટેન્ડ પાસે આપણે, એ બતાવી જાય પછી રિટર્નમાં કરાવી લઈ. એટલે અટાણે તાત્કાલિક કરીએ તો અટાણ કરાવીને પછી ખાલી કરાવી નાખીએ. હાલો ભાઈ હોરનનું ચેક કરાવી લીધું, એમાં તો કાંઈ નથી, એક શેડો એક લૂઝ હતો એટલે બંધ થઈ જતું હતું, અને ચાર્જિંગ દઈ દીધું અહીંથી.
ચાલુ થઈ ગયું છે.
હા થઈ ગયું ચાલુ ભાઈ, બંધ થઈ ગયું ને.
પાછું બંધ
હા એ શેડો એનો ઓલો ટર્મીટરમાંથી ઢીલો છે ને, જે ટાઈટ કરવાનો છે એની રીતે આપણે ઘરે જઈને કરશું. અટાણે અહીંયા ગાયકા જોઈ દીધું એ સારું કહેવાય, નકર કહી દે કાલે આવજો. અને ચાર્જિંગ એને દઈ દીધું છે રિપેરમાં. ફ્યુઝ બહુ ઉડાડતું હતું, ચાર્જિંગ થતું નહોતું. હવે અહીંયા બસ અહીંયા આગળ જ છે, હવે ખાલી કરી નાખીએ ને પછી નીકળીએ ગામમાં.